રે રાજન એ આવીને સતી એમના ચરણે નમે.
રાજન આવીને સતી એના શરણે નમે.
નમનો કરે વારંવાર રાજન એ આવીને સતી એમના ચરણે નમે.
કરે વારંવાર રાજન આવીને સતી એના શરણે નમે.
યાદે સ્વામીના એ મુખડા રે કેમ હરખ ભર્યા.
આજે સ્વામીના મુખડા રે કેમ હરખ ભર્યા.
કરો સ્વામી તમાર દિલડાની વાત સ્વામીના એ મુખડા રે કેમ હરખ ભર્યા.
તમે દિલડાની વાત સ્વામીના દિલડા રે કેમ હરખે ભર્યા.
યાદે રાજન કહું ને સતી મારા સાંભળો રે.
રાજન કહું ને સતી મારા સાંભળો રે.
કરું મારા હાથ દિલડાની વાત રાજન કહું ને સતી મારા સાંભળો રે.
મારા દિલડાની વાત રાજન કહું ને સતી મારા સાંભળો રે.
યાદે અમે રે યાદા સતી દ્વારકા રે.
અમે ગયા સતી દ્વારિકા રે.
યાદે દ્વારકાના નાથે વાજા મેળા ભાગિયા રે.
આજે દ્વારિકાના નાથે વાંધિયા મેળા ભાંગિયા રે.
જાતાય ભય વરદાન દ્વારકા નાથે વાજા મેળા ભાગિયા રે.
પિયા અભય વરદાન દ્વારિકાના નાથે વાંધિયા મેળા ભાંગિયા રે.
યાદે અમર કાળીના પેલા પુષ્પ
ગંગીના પેલા પુષ્પ
પુષ્પને પારણે સેવા કરો નવ નવ માસ, તેથી હળધારી બળરામ આવશે રે.
પુષ્પને પારણીએ પધરાવો, સેવાયની કરો નવ નવ માસ, તેથી રે હળધારી બળદેવ આવશે રે.
અરે સ્વામીનાથ.
કહો સતી.
કહેવતમાં કીધું છે કે એક રૂપિયે રૂપિયાવાળા ન કહેવાય મારા નાથ, એમ એક દીકરે દીકરાવાળા ન કહેવાય, તો મારા નાથ બીજું વરદાન માંગી ન લેવાય?
અરે સતી, તમે કેવી એવી વસ્તુ છોડી છે? હાજે અમર ડાળીના બીજા પુષ્પ આપું.
અમર ડાળીના બીજા પુષ્પ આપું.
પુષ્પને પારણીએ પધરાવો, સેવા કરો નવ નવ માસ, તેથી હળધારી તેથી દ્વારકા વાળો નાથ આવશે રે.
અરે સ્વામીનાથ.
કહો સતી.
જે પેલા પુષ્પ આપ્યા છે એ બાળકનો જન્મ થાય એના નામ શું રાખશો મારા નાથ?
અરે સતી, અમર ડાળીનું જે મેં પેલું પુષ્પ આપ્યું એ બાળકનો જન્મ થાય તો એના રૂડા વિરમદેવ જેવા નામ રાખજો સતી.
ભલે સ્વામીનાથ. અરે સ્વામીનાથ. બીજા પુષ્પ આપ્યા છે એ બાળકનો જન્મ થાય એના નામ શું રાખશો મારા નાથ?
કહો સતી. અરે સતી, જે મેં અમર ડાળીનું બીજું પુષ્પ આપ્યું એ બાળકનો જન્મ થાય એટલે રૂડા રામદેવજી જેવા એના નામ રાખજો સતી.
ભલે મારા નાથ. અરે સ્વામીનાથ.
કહો સતી.
હવે એની કોઈ નિશાની ખરી મારા નાથ?
જી આ સતી, જ્યારે આપણા મહેલોની અંદર કુમકુમની પાંચ પગલી પડે ને ત્યારે માનજો દ્વારકાનો ધણી ભગવાન કૃષ્ણ અને બલદેવ રામ બે પધાર્યા એવી એની નિશાની છે.
ભલે મારા નાથ.
બહુ સારું સતી.